આજે સાતમી જુલાઈ બે હજાર ચોવીસ રવિવાર અને અષાઢ મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા એટલે રથયાત્રાના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક. જોઈ જોઈ જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં નાવે સંતની તોલ. દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંત અતિ અમળ અમોલ, અનુપ સંતને આપું ઉપમા. એક પરમ પવિત્ર સંતની કલમ દ્વારા, વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીની કલમ દ્વારા લખાયેલા પદમાં ગુણાતીત સંતનો, પરમ એકાંતિક સંતનો, ભાગવત ધર્મના ધારક સંતનો, ભગવાનના હરતા ફરતા પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ સંતનો અદ્ભુત મહિમા ગાયો છે. નિષ્કુળાનંદ સ્વામી કલમ દ્વારા લખી રહ્યા છે કે આવા ગુણાતીત સંતને મારે કોની ઉપમા આપવી? સૂર્ય જેવા કહેવા, ચંદ્ર જેવા કહેવા, નદી જેવા કહેવા, વૃક્ષ જેવા કહેવા, ધરતી જેવા કહેવા, મા જેવા કહેવા, પિતા જેવા કહેવા, કેવા કહેવા? એના માટે અનંત કોટી બ્રહ્માંડોની અંદર કોઈ ઉપમા નથી કે એવો શબ્દ પકડીને એ સંતની આગળ લગાડી શકું. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક, એવું નથી જો એક, જોઈ જોઈ જોયું મેં જીવમાં.
કરી ઊંડો વિવેક, કરી ઊંડો વિવેક, અનુપ સંતને આપું ઉપમા. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં શોધે નાવે સંતની તોલ, શોધે નાવે સંતની તોલ. દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા. સંતયતિ અમળય મોલ, સંતયતિ અમળય મોલ, અનુપ સંતને આપું ઉપમા. સ્વર્ગમાં, મૃત્યુમાં અને પાતાળમાં આ બ્રહ્માંડના ચૌદ લોકો છે. એમાં ત્રણ લોક માટે આપણે વિશેષ કરીને માહિતી જાણીએ છીએ. આ મૃત્યુલોકની અંદર તો આપણે સૌ હળી મળીને રહીએ છીએ, વ્યવસાય, નોકરી, ધંધો કરીએ છીએ. આ મૃત્યુલોકની અંદર ઘણું ઘણું આશ્ચર્ય પમાડે તેવું સ્થાન પણ છે, પ્રકૃતિના દ્રશ્યો પણ છે, સરિત પણ છે, સાગર પણ છે, પર્વત પણ છે, નભમંડળ છે, તારામંડળ છે, સૂર્યચંદ્ર વગેરે છે. પણ એ તમામ સંતના માટે ઉપમા આપવા યોગ્ય નથી. જે વાત ભક્ત ચિંતામણીમાં નહીં, આ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી લખી છે. કામદુઘા કલ્પ તરું પારસ ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં મેં મનમાં કર્યો વિચાર. અલ્પ સુખ એમાં રહ્યું મળી ટળી જાય હ, સંત સેવે સુખ ઉપજે રહે ખંડ અટળ એહ. કામદુઘા ગાયનો મહિમા ઘણો ગાવામાં આવ્યો છે. કામદુઘા ગાય પાસે જાઓ અને એનું પરમ પવિત્ર દૂધ પીવો, તમારા સંકલ્પો પૂરા થાય. પણ આ લોકના કામદોઘા ગાયનું દૂધ પીવાથી વાસના ન બળે, નમ્રતા ન આવે, દેહાભિમાન ન ટળે, રવાગ, દેશ અને ઈર્ષાથી મુક્ત ન થવાય. કામદોઘા દૂધ પીવાથી સંસાર સાગર પણ ન તરાય. એમની પાસે જવાથી, એમનું દૂધનું પાન કરવાથી આ લોકના સુખ મળે અને જે સુખ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો યાદ કરીએ, જેટલું કંઈ માયામય સુખ છે તે દુઃખ વિનાનું હોય નહીં. એમાં દુઃખ મળે, અશાંતિ મળે, ઉપાધિ મળે, એમાં આત્મીયતા થાય, મમતા થાય, બંધન થાય અને એના કારણે જીવાત્માને જન્મ મરણના ચક્રાવામાં ભટકવું પડે. કલ્પતરુ, કલ્પતરુ વૃક્ષ છે, એની નીચે બેસીને જે સંકલ્પ કરો તે તમને મળે. યોગીજી મહારાજ દ્રષ્ટાંત આપતા કે એક સુથાર હતો, તે પગપાળા ચાલતો ચાલતો જતો હતો, રસ્તામાં થાક્યો અને એક ઘટાદાર વૃક્ષ આવ્યું. એને ખબર નહોતી કે આ કલ્પવૃક્ષ છે, એટલે ત્યાં આગળ લાંબો થઈને થોડો આરામ કરવા માટે સૂતો. અને કહેવાય છે કે સુથારનું મન બાવળીએ. કોઈ પણ વૃક્ષની અંદર સીધું સારું મજબૂત ડાળ દેખાય એટલે એને એમ થાય કે આ લાકડું બહુ સારું છે. જમીન ઉપર સૂતો હતો અને ઉપરની ડાળી ઉપર એક સીધી ડાળ જોઈને એને વિચાર થયો કે ડાળ બહુ સારી છે, પણ દુઃખનું કારણ એ છે કે મારી પાસે કુહાડો નથી, કરવત નથી, મારે કાપવું કઈ રીતે? જો અહીંયા આગળ મને કુહાડો મળે તો એ કાપીને ઘેર લઈ જાઓ. આવો સંકલ્પ કર્યો અને ડાળી ઉપર કુહાડો આવ્યો. ડાળી અને કુહાડો જોતાની સાથે આ સુથારને વિચાર થયો કે આ કુહાડો ઉપરથી નીચે પડે અને મારી ગરદન કપાઈ જાય તો. અને કુહાડો પડ્યો અને સુથારની ગરદન કપાણી. કલ્પવૃક્ષ નીચે બેસીને જે કંઈ સંકલ્પ કરો તે આ લોકના પૂરા થાય, પણ એનાથી ભગવાનનું ધામ ન મળે, એનાથી ભક્તપણું ન આવે, એનાથી અજ્ઞાન ન ટળે, એનાથી ભગવાનનો મહિમા ન સમજાય, એનાથી આધ્યાત્મિક ગુણો આપણા જીવનમાં સિદ્ધ ન થાય. કામ દુઘા કલ્પતરુ પારસ, પારસપણીનો મહિમા આપણે જાણીએ છીએ. લોખંડને અડે તો લોખંડ સોનું થઈ જાય.
પારસમણી પાસે આપણે લોખંડના જેટલા ટુકડા હોય તે લઈ જઈએ, લોખંડનું સોનું બનાવી દઈએ, પણ આપણે લોઢા લોઢા જેવા રહીએ. આપણો જીવભાવ, દેહભાવ, સ્વભાવ, અહંતા, મમતા ટળે બળે નહીં. આપણું હૃદય સોનાનું ન થાય, એમાં આસક્તિને બંધન થાય. ચિંતામણી, અને એ ચિંતામણી પાસે હોય તો જે કંઈ ચિંતવીએ તે આ લોકનું મળે, પરંતુ ભગવાનનું ધામ ન મળે. અલ્પ સુખ એમાં રહ્યું, મળી ટળી જાય. એ મળે ખરું, આ લોકનું સુખ મળે, પરંતુ એ અખંડ નથી. આજે મળ્યું, કાલે નાશ પામે. સંત સેવે સુખ ઉપજે, રહે અખંડ અટળ એ. સંતનો સમાગમ કરવાથી આપણને જે સુખ ભગવાનનું મળે છે, અખંડ છે, અટળ છે, અવિનાશી છે, દુઃખ વગરનું છે, અશાંતિ વગરનું છે, આનંદદાયક છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ પંક્તિમાં ગાયું કે સંત અતિ અમળ અમોલ, એમાં કોઈ જાતની મલિનતા નથી અને એનું મૂલ્ય આંકી શકાય તેવું નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે કરીશું. આજે રથયાત્રાનો પરમ પવિત્ર દિવસ છે. એવા સંતના કરકમળમાં જીવનની લગામ, મનની લગામ સોંપો કે તમારો જીવન રથ, તમારો ભક્તિનો રથ, તમારો ધર્મનો રથ, તમારો આધ્યાત્મિક રથ ભગવાનના અક્ષરધામ સુધી પહોંચાડે. ગુણાતીત સંતવર્યોને કોટી કોટી વંદન. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.